હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના. ગણેશ ઉત્સવનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યું હતું વાતાવરણ. જંબુસર તાલુકાના વેડચ ગામમાં આવેલા નવી નગરી વેરાઈ માતાના મંદિર પાસે ગણેશ ઉત્સવને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગણપતિ દાદાના આગમનને વધાવવા માટે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રામજી મંદિરથી શરૂ થઈ હતી અને તેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા ગંગા ભવાની માતાના મંદિર ખાતે પહોંચતા ગણપતિ દાદાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બળિયા બાપજીના મંદિરે ખાસ ફાયર શોટ એન્ટ્રી પણ કરવામાં આવી હતી. વેડચ બસ સ્ટેશન પાસે ડીજેના તાલે યુવાનો અને ભક્તો રાસ ગરબાની રમઝટ બોલાવી ઝૂમી ઉઠ્યા હતા. સમગ્ર વાતાવરણ ગણપતિ બાપ્પા મોર્યાના નારાથી ગુંજી ઉઠ્યું હતું, જે ભક્તિ અને ઉલ્લાસનો માહોલ સર્જી રહ્યું હતું. આ ભવ્ય સ્વાગત બાદ ગણેશજીની મૂર્તિની સ્થાપના નવી નગરી વેરાઈ માતાના મંદિરે કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને સૌએ ગણેશજીના આગમનને આનંદને ઉત્સાહપૂર્વક વધાવ્યો હતો. આયોજકોના જણાવ્યા મુજબ, ગણેશ ઉત્સવ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો અને ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવશે. આ ભવ્ય સ્વાગતથી ગણેશજીના આગમનનો આનંદ અને ભક્તિનો માહોલ સમગ્ર વિસ્તારમાં છવાઈ ગયો હતો. કેમેરામેન દિગ્વિજય ગોહિલ, એડિટર દિવાન નઝીર, વેડચ.
આજ રોજ તારીખ 24/8/2025 જંબુસર તાલુકાના વેડચ ગામે આવેલ નવી વસાહતમાં વેરાઈ માતા મિત્ર મંડળ દ્વારા ગણેશજીની આગમન શોભાયાત્રા વેડચ ગામમાં આવેલ રામજી મંદિરેથી કાઢવામાં આવી હતી. તે શોભાયાત્રામાં નવી વસાહતના તમામ લોકો તેમજ ગામમાંથી મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને આ અનેરો ઉત્સાહ અને એનો લાભ સમસ્ત વેડચ ગામની જનતાએ લીધો હતો. આ શોભાયાત્રામાં લોકો પોતાના જાતે નાચી કૂદી અને આ ગણપતિજીનું આગમન કર્યું છે નવી વસાહતમાં.
જય ગણેશ બધાને. હું છું રિતિક દરજી અને વેરે માતા મિત્ર મંડળ તરફથી ગણપતિ બાપ્પાનું ભવ્ય આગમન રાખેલું છે અને ગામના લોકોએ પણ સાથ સહકાર આપ્યો છે. બોલો ગણપતિ બાપ્પા મોરયા.